હિન્દુ ધર્મમાં એકાદશીના વ્રતનું ખૂબ જ વિશેષ મહત્વ છે. દર વર્ષે ચોવીસ એકાદશી આવે છે અને દરેકનો પોતાનો આધ્યાત્મિક અને ધાર્મિક મહિમા હોય છે. અપરા એકાદશી એ વૈશાખ વદ એકાદશી આવે છે અને આ એકાદશી અપાર સુખ અને ધનની પ્રાપ્તિ કરાવે છે. ત્યારે આજના દિવસે કેવી રીતે કરવું જપ, તપ અને વ્રત જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે એકાદશી. અપરા એકાદશીની પહેલાં તો તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, એકાદશી, અપરા એકાદશીનું શું છે મહત્વ, આ એકાદશીમાં કયા ઉપાય કરવા જોઈએ અને એનાથી લાભ શું થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, યુધિષ્ઠિર રાજા ભગવાનને પ્રશ્ન કરે છે, કૃષ્ણ ભગવાનને, કે હે પ્રભુ, તમે દરેક એકાદશીનું મહત્વ તો મને કહ્યું, પરંતુ વૈશાખ મહિનામાં અંધારિયા પક્ષમાં આવનારી એકાદશી શું છે, એ એકાદશીનું નામ શું છે, એ એકાદશીનું ફળ શું છે, સંપૂર્ણ જાણકારી મને કહો. ત્યારે ભગવાન કહે છે કે હે રાજન, સાંભળ, હવે હું તે શૃણુ રાજન પ્રવક્ષામી. હે રાજન યુધિષ્ઠિર, તું સાંભળ, હું તને હવે કહું છું વૈશાખ વદની એકાદશીનું મહિમા. ભગવાન કહે છે અપરા નામ રાજેન્દ્ર, અપરા નામ રાજેન્દ્ર અપાર ફલદાયિની લોકે પ્રસિદ્ધતામ યાતિ અપરામ યસ્તુ સેવતે. ભગવાન કહે છે કે અપરા નામ રાજેન્દ્ર, કે હે રાજન, વૈશાખ મહિનામાં વૈશાખ વદ વૈશાખ મહિનામાં અંધારિયા પક્ષમાં આવનારી એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી એક નહીં પણ બે વસ્તુનો ફર ફાયદો આપે છે. એક અપાર સુખ, અપરા એકાદશી અપાર સુખ અને અપાર ધન, બે વસ્તુ આપે છે. મનુષ્યના જીવનમાં સુખ અને ધનની પ્રાપ્તિ કરાવે છે અપરા એકાદશી, અને આપે છે પાછું થોડું નહીં, અપાર ધન અને અપાર સુખની વાત અહીંયા કહી છે.
અપરા એકાદશી બે વસ્તુ આપે છે, પણ જોડે જોડે બીજું શું કરે છે? તો કે એ એકાદશી મનુષ્યના પાપોને ક્ષય કરે છે. કેમ કે શાસ્ત્ર એવું કહે છે કે જો પાપ તમારું વધેલું હશે તો સુખ તમને એટલું નહીં મળે. જેમ પુણ્યનો ઉદય થાય તેમ સુખનો ઉદય થાય, પણ પાપનો ઉદય થાય એમ દુઃખનો ઉદય થાય. તો મનુષ્યના જીવનમાં પહેલું તો કે પુણ્યની પ્રાપ્તિ માટે એકાદશી જેવા વ્રતો આપણે કરીએ તો આપણું પુણ્ય થાય, અને પુણ્ય થાય તો એનું સુખ મળે. મતલબ આ એકાદશી મનુષ્યના કરેલા કર્મ પ્રમાણે અપાર ધન અને અપાર સુખ આપવાવાળી છે. જોડે જોડે એકાદશીથી પાપ નષ્ટ પણ થાય છે. આ એકાદશી વિશે એવું કહેવાય છે, આ એકાદશી દરેક એકાદશી કરતાં વિશેષ અપાર આપે છે. મતલબ વધારે વસ્તુ આપવી એ જ આનું નામ અપરા એકાદશી. અપરા નામ રાજેન્દ્ર અપાલ ફલદાયિની લોકે પ્રસિદ્ધ, લોકોમાં જે પ્રસિદ્ધ થઈ છે એ આ નામથી પ્રસિદ્ધ થઈ, કેમ કે વિશેષ આપે છે. આપણે ઘણા વ્યક્તિ એવા હોય ને કે ભાઈ બહુ જ દાન કરતા હોય તો આપણે શું કહે, ભાઈ આ મોટા મનવાળો માણસ છે, મન મોટું છે, આવું શબ્દ આપણે સંબોધિત કરીએ, કેમ કે એનું એ બધી જગ્યા ઉપર એ બધાને આપ આપ કરે છે. તેમ અપાર શબ્દ ત્યારે લાગુ પડે કે જે વસ્તુ જોઈએ એના કરતાં વિશેષ આપે છે, એટલે એને અપાર આપવાવાળા વ્યક્તિ કહેવાય. એટલે અપાર આ એકાદશી અપાર ધન અને અપાર સુખ આપવાવાળી છે, એટલે આનું નામ જ અપરા એકાદશી પડ્યું છે. જે વ્યક્તિ પોતાના વ્યવસાયની અંદર વ્યવસાય બરાબર ચાલતો ન હોય અને વ્યવસાયને વધારે સ્પીડમાં દોડાવવો હોય, અથવા જેના જીવનમાં સુખ નથી, બહુ બધી કષ્ટો છે, બહુ બધી પીડાઓ છે, દુઃખ છે અને એના જીવનમાં એને સુખ વધારે સુખ જોઈએ છે, તો આ એકાદશીના દિવસે પૂજન, ઉપવાસ અને વ્રત કરવાથી એ મળે છે. અને જે આ કરે છે તો એની જોડે જોડે એ વ્યક્તિના જીવનમાં માન અને પ્રતિષ્ઠાની પણ વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. વ્રતના નિયમો પણ બતાવેલા છે કે જ્યારે એકાદશી કરતા હોય તો આગલા દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું એક દિવસ પહેલા, અને એકાદશીના દિવસે સવારે નિત્ય વહેલા સૂર્ય ઉદય થાય તે પહેલાં ઉઠવું જોઈએ, સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવો જોઈએ, ઘરના રહેલા દેવી દેવતાઓને પંચામૃતથી સ્નાન પૂજા કરાવવી જોઈએ, ઘરની અંદર શંખનાદ ઘંટનાદ કરવો જોઈએ અને ભગવાન લક્ષ્મીનારાયણનું પૂજન કરવું જોઈએ. લક્ષ્મીનારાયણને ખાસ કરીને દૂધ, દહીં, ઘી, મધ અને સાકર જેને પંચામૃત કહેવાય તો એનાથી સ્નાન કરાવી શકાય. વિશેષમાં ચંદનથી ભગવાનને નવડાવવાના. ભગવાનને ગંગાજલ, યમુના જલથી શુદ્ધ કરી અને ભગવાનને તિલક કરવું. ચોખા પુષ્પ ભગવાનને અર્પણ કરવા, તુલસીની માલા ભગવાનને અર્પણ કરવી, ભગવાનને ધૂપ, દીપ અને પ્રસાદ પ્રભુને અર્પણ કરવો. શક્ય હોય તો આ એકાદશીના દિવસે ભગવાનને શ્રીખંડનો પ્રસાદ અર્પણ કરી શકાય અથવા દહીંમાં ખાંડ નાખીને ભગવાનને અર્પણ કરવી. જે વ્યક્તિ પોતાના જીવનમાં મહેનત કરે છે પણ વ્યવસાયને થોડું સ્પીડમાં દોડાવવો હોય તો આ દિવસે શક્ય હોય તો ચંદનવાળું પાણી કરી અને ભગવાન નારાયણ, લક્ષ્મીનારાયણ ઉપર અભિષેક કરવો, જેમાં શ્રી સૂક્તના પાઠ લક્ષ્મીજી ઉપર કરવા. એકાદશીના દિવસે અગિયાર પાઠ લક્ષ્મીજીના કરવાના, શ્રી સૂક્ત જેને કહેવાય. ઓમ હિરણ્ય વર્ણમ હરણીમ સુવર્ણ રતમ ચંદ્રા હિરણ્મય લક્ષ્મીમ જાતવેદો મહાવહ તામ આવહ જાતવેદો લક્ષ્મી મના ભગામિની ઈસ્યા હિરણ્યવિંદેમ ગામ સ્વપુરુષાનમ. આ બધા એના શ્લોકો છે. તો અગિયાર શ્રી સૂક્ત અને અગિયાર ભગવાનનું નારાયણ સૂક્ત બોલીને ભગવાનની ઉપર અભિષેક કરવો, જેનાથી વ્યવસાય સારો ચાલે છે. વિશેષની અંદર ભગવાનનું સહસ્ત્રાર્ચન એટલે કે લક્ષ્મી અને નારાયણનું સહસ્ત્રાર્ચન કરવું, જેમાં ચોખા તમારે લેવાના છે અને ચોખા ચંદનવાળા કરવાના છે અને એક એક દાણો ચોખો ભગવાન વિષ્ણુને અર્પણ કરવાનો અને વિષ્ણુ ભગવાનના જે સહસ્ત્ર નામ છે, હજાર નામ, તે હજાર નામ બોલી અને ભગવાનને અર્પણ કરવાના છે. લક્ષ્મીજીને ચાવલ તમારે લેવાના, એમાં કંકુ પધરાવવાનું, કુમકુમ યુક્ત કંકુવાળા ચોખા કરીને લક્ષ્મીજીના સહસ્ત્ર નામ, એક હજાર નામ છે લક્ષ્મીજીના, તે હજાર નામ બોલી લક્ષ્મીજીને અર્પણ કરવાના છે. વિષ્ણુ ભગવાનના હજાર નામ અને એ હજાર નામ લક્ષ્મીજીને. અને જ્યારે બીજો દ્વાદશીનો દિવસ થાય ત્યારે તમારે જે વિષ્ણુ ભગવાનને ચડાયેલા જે ચોખા હોય, જે ચંદનયુક્ત, એને એક પીળા કલરની પોટલીમાં બાંધી અને તમારા વ્યવસાયના સ્થાનમાં મૂકવાની છે. અને લક્ષ્મીજીને જે ચડાયેલા જે લાલ ચોખા છે એને લાલ કપડામાં બાંધી અને તમારી તિજોરીમાં મૂકવાના છે. એટલે આનાથી બે ફાયદા. એક, બિઝનેસમાં જે એ ચાવલ હશે તો એનાથી ધનમાં આકર્ષક, ધનની વૃદ્ધિ થાય છે, વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે. અને વ્યવસાયનું ધન જ્યારે ઘરે આવે છે તો એ આપણો ખોટા માર્ગે ના જાય, ખોટા રસ્તે ના જાય, કોઈ લઈ ના જાય. તો એ પોટલી બે પોટલી કરવાની છે. એક પીળા કલરની પોટલી જેમાં પીળા ચોખા, લાલ કલરની પોટલીમાં લાલ ચોખા. એક બિઝનેસમાં મૂકવાનું અને એક પોતાના ધન સ્થાનમાં મૂકવાનું. હવે ઘણા લોકો કહે, પ્રશ્ન કહે કે શાસ્ત્રીજી અમારો કોઈ વ્યવસાય બહાર નથી, અમે ઘરેથી કરીએ છીએ. તો તમારે એક જે પીળા કલરની પોટલી જે બિઝનેસમાં મૂકવાની હતી વ્યવસાયમાં, એ તમારા મંદિરમાં મૂકવાની અને લાલ કલરની પોટલીને તમારી તિજોરીમાં મૂકવાની, સહસ્ત્રાર્ચન કરીને. અને આ રીતે એકાદશીનું વ્રત કરી ભગવાન નારાયણની આરતી, પૂજા અને રાત્રિના સમયે ભજન કીર્તન અથવા રાત્રિના સમયે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકાય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રની અગિયાર માલા કરી શકાય. અને આ રીતે અપરા એકાદશીનું વ્રત કરવાથી અપાર ધન અને અપાર સુખની પ્રાપ્તિ થાય છે. દરેક એકાદશીનું એક વિશેષ મહત્વ હોય છે, એની કથા અલગ હોય છે, એના ઉપાય અલગ હોય છે. અને આમ તો હું એવું કહીશ કે દરેક એકાદશી, બધી એકાદશી કરવાની જ, કેમ કે એકાદશીથી ફાયદા અલગ છે. અને વ્રતોની અંદર પણ એવું કહેવાય છે કે વ્રતોમાં એકાદશી સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે, અગિયારસ. અને જે ભક્ત અગિયારસ કરે છે એટલે બીજા કદાચ કોઈ વ્રત ન થાય ને તોય ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ એકાદશીનું વ્રત જ એ મહાવ્રત તરીકે કહેવામાં આવે છે. એટલે બાર મહિનામાં જોવા જઈએ તો બાર દુ ને ચોવીસ એકાદશી ત્રણ વર્ષની અંદર ભેગા કરીએ એટલે ત્રણ વર્ષ ભેગા થાય એટલે એક બીજી એકાદશી આવે જેને અધિક માસની કહેવાય છે. તો બે એકાદશી અધિક માસની, વદ અને સુદની, એટલે ચોવીસની બે છવ્વીસ એકાદશી જે બહુ જ મહત્વની છે. દરેક અને છવ્વીસે છવ્વીસ એકાદશી જે કરનાર છે એ સ્વયં નારાયણનો પરમ ભક્ત બને છે. અને આ છવ્વીસ એકાદશી કરવાવાળા વ્યક્તિને ચોક્કસ વૈકુંઠનો વાસ થાય છે જ. હવે ભજનમાં કહીએ છીએ એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ, વૈકુંઠ પ્રાપ્તિ થાય છે. એકાદશીથી આ જન્મમાં તો સુખ મળે છે, પણ એ જન્મો જન્મ સુધી એનું બળ, એનું પુણ્ય વ્યક્તિને મદદ કરે છે. તો હંમેશા એકાદશીનું વ્રત તો અવશ્ય આપણે કરવું જોઈએ. એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવો જોઈએ. કદાચ તમારું શરીર સારું ન હોય, દવા ચાલતી હોય તો તમે ફ્રૂટ, દૂધ, જ્યુસ વગેરે પીને પણ એકાદશીનું વ્રત કરી શકો છો. પણ એ દિવસે અન્નનો નિષેધ છે એટલે અન્ન ના ખાવું જોઈએ. અને એકાદશીએ ભગવાન નારાયણની વિશેષ પૂજા લક્ષ્મીનારાયણની થાય એટલું કરવાથી ઘરનું વાતાવરણ સાત્વિક બને છે. ઘરની અંદર લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને લક્ષ્મીજી સદૈવ એ ઘરમાં વાસ કરે છે. લક્ષ્મીનારાયણ જ્યાં વાસ કરે એ ઘરમાં ક્લેશ, કંકાસ નષ્ટ થાય છે, ત્યાં દરિદ્રતા આવતી નથી. કેમ કે લક્ષ્મી અને દરિદ્રતા બે બેન છે, પણ જ્યાં દરિદ્રતા જાય ત્યાં લક્ષ્મી ના જાય અને લક્ષ્મી જાય ત્યાં દરિદ્રતા ના જાય. જો લક્ષ્મીજી તમારા ઘરમાં નહીં આવે તો દરિદ્રતા આવશે અને દરિદ્રતા આવશે તો લક્ષ્મીજી નહીં આવે. તો આપણે દરિદ્રતાની જરૂર નથી, આપણે લક્ષ્મીની જરૂર છે. જેથી ઘરની અંદર પૂજા પાઠ, શંખનાદ, ઘંટનાદ વિશેષ બધું કરીએ તો એનાથી હંમેશા લક્ષ્મીનારાયણનો વાસ રહેતો હોય છે અને તે ઘરમાં સુખની પ્રાપ્તિ થતી હોય છે. દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી મેં એકાદશીને કહી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.